નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ પાઠ એક ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના એના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે કે ભારતમાં યુરોપિયન પ્રજાના આગમનનો સાચો ક્રમ જણાવો. તો જવાબ આવશે બી, પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. બે, પ્લાસીનું યુદ્ધ, તો જવાબ આવશે ક્લાઇવ. તો એની સામે બક્સરનું યુદ્ધ, તો એ જવાબ આવશે સી, મેજર મનરો. ત્રણ, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે બી, પ્રથમ યુદ્ધમાં સાલબાઈની સંધિ થઈ. ચાર, પોલીસ તંત્ર, તો એનો સ્થાપક હતો કોર્નવોલિસ. તો ન્યાયતંત્રના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે એ, વોરન હેસ્ટિંગ્સ. પાંચ, ભારતમાં યુરોપિયન પ્રજાના આગમન પાછળનું કયું કારણ યોગ્ય નથી? તો જવાબ આવશે ડી, યુરોપમાંથી સુતરાઉ કાપડની ભારતમાં નિકાસ કરવા માટે. છ, નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે વાસ્કો દ ગામા કાલિકટ. સાત, અંગ્રેજ સમયમાં વહીવટતંત્રના સર્વોચ્ચ વડા ગવર્નર જનરલ હતા. આઝાદી પછી ભારતમાં સર્વોચ્ચ પદ કયું? તો જવાબ આવશે એ, રાષ્ટ્રપતિ. આઠ, તમારે સુપ્રીમ કોર્ટની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? જવાબ આવશે સી, દિલ્હી. નવ, યુરોપિયન પ્રજા દ્વારા શરૂઆતમાં ભારતના કયા ભાગમાં કોઠીઓ સ્થાપી હતી? તો જવાબ આવશે એ, દરિયા કિનારાના શહેરોમાં. દસમો પ્રશ્ન છે કે પ્લાસીના યુદ્ધ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે સી, વિધાન એક, વિધાન બે અને વિધાન ત્રણ. ત્રણે ત્રણ વિધાનો સાચા છે. હવે પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા, મૈસૂર ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. જવાબ આવશે હૈદર અલી. બે, ભારતીય સામંતશાહી પોલીસ ખાતાની જગ્યાએ આધુનિક પોલીસ ખાતાની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ આવશે કોર્નવોલિસ. ત્રણ, પેશવાને પુણેમાંથી હટાવી કાનપુર પાસે ખાલી જગ્યામાં પેન્શન આપી મોકલી દીધા. તો જવાબ આવશે બિઠુર. ચાર, અંગ્રેજોએ કોઠી સ્થાપી એ સુરત શહેર ભારતની ખાલી જગ્યા દિશામાં આવેલું છે. તો જવાબ આવશે પશ્ચિમ દિશા. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વિધાન, શાહજહાંએ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશામાં મુક્ત વેપારની છૂટ આપી હતી. આ વિધાન ખોટું. બે, અંગ્રેજો ઇંગ્લેન્ડના ભોગે ભારતને ધનવાન કરતા કરવા માંગતા હતા. તો આ વિધાન પણ ખોટું છે.
ત્રણ, ફોર્ટ વિલિયમ કોલેજ એક તાલીમ સંસ્થા તરીકે સ્થાપવામાં આવી હતી, તો આ વિધાન સાચું છે. ચાર, દક્ષિણ ભારતમાં વિજયનગર પછી મૈસૂર શક્તિશાળી રાજ્ય હતું, તો એ વિધાન પણ સાચું. અને પાંચ, ફ્રેન્ચોનું મુખ્ય મથક સુરત હતું, તો એ વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. પેલું, હું પ્લાસીની લડાઈમાં અંગ્રેજ સેનાનો વડો હતો, તો એમાં જવાબ આવશે ક્લાઇવ. બે, અમે દક્ષિણ ભારતમાં એકાધિકાર સ્થાપવા અંગ્રેજો સામે કર્ણાટકમાં લડાઈ કરી, તો જવાબ આવશે ફ્રેન્ચો. ત્રણ, મેં પોર્ટુગીઝોને મરી મસાલાના વેપારની છૂટ આપી, તો રાજા સામુદ્રિક, કે જેને રાજા ઝામોરીન તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાર, મેં જહાંગીર રાજા પાસેથી વેપારનો પરવાનો મેળવ્યો, તો જવાબ આવશે ટોમસ રો. અને પાંચ, મેં સિરાજુદ્દૌલા સાથે વિશ્વાસઘાત કર્યો અને અંગ્રેજો સાથે જોડાઈ ગયો, તો જવાબ આવશે મીર જાફર. પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. જોડકામાં વિભાગ અ અને વિભાગ બ, એમાં વિભાગ અની અંદર યુરોપિયન પ્રજાઓના નામ છે, જ્યારે બની અંદર એની સાથે જોડાયેલા સ્થળોના નામ છે. તો પેલું વિધાન છે કે ફ્રેન્ચ, તો એની સાથે આવશે મદ્રાસ ઈ. બે, અંગ્રેજો, તો એની સામે આવશે ડી સુરત. ત્રણ, ડેનિશ, તો એની સામે જવાબ આવશે એફ શ્રીરામપુર. ચાર, ડચ, તો એની સામે જવાબ આવશે એ ગોલકોંડા. અને પાંચ, પોર્ટુગીઝ, તો એની સામે જવાબ આવશે સી કાલિકટ. પ્રશ્ન નંબર છ, નીચે આપેલ વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી શોધી અને ચેકી નાખો. તો પેલું છે, ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત વોરન હેસ્ટિંગ્સે કે વિલિયમ બેન્ટિકે કરી હતી? તો જવાબ વોરન હેસ્ટિંગ્સ, વિલિયમ બેન્ટિકને આપણે ચેકી નાખીશું. બે, ભારતીયો લશ્કરમાં કોન્સ્ટેબલ કે સુબેદારથી ઊંચો હોદ્દો મેળવી શકતા નહીં, તો જવાબ આવશે સુબેદાર. ત્રણ, ભારતમાં સૌથી સફળ અંગ્રેજો કે ફ્રેન્ચો થયા? તો જવાબ આવશે અંગ્રેજો, એટલે ફ્રેન્ચ શબ્દને આપણે ચેકી નાખીશું. ચાર, ભારતમાં પ્રથમ ઈસ્ટ ઇન્ડિયા કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ? તો જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા. અને પાંચ, ભારત આવવા માટે યુરોપ ઓબ્લિક આફ્રિકા ખંડની પ્રદક્ષિણા કરીને આવવું પડતું હતું, તો જવાબ આવશે આફ્રિકા.
પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. તો પહેલો પ્રશ્ન હતો કે કયા કયા યુરોપિયન દેશોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા માટે પ્રયત્નો કર્યા હતા અને કોને સફળતા મળી હતી? તો કે યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ જેવા દેશોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા પ્રયત્ન કર્યા, જેમાં પોર્ટુગીઝોને પોર્ટુગલને પ્રથમ સફળતા મળી. બે, મૈસૂરમાં કયા કયા બે શક્તિશાળી રાજાઓ થયા હતા? તો મૈસૂરમાં હૈદર અલી અને ટીપુ સુલતાન જેવા બે શક્તિશાળી રાજાઓ થયા હતા. ત્રણ, ભારતમાં સૌ પ્રથમ અને સૌથી છેલ્લે કઈ યુરોપિયન પ્રજાઓ આવી હતી? તો ભારતમાં સૌ પ્રથમ પોર્ટુગીઝ અને સૌથી છેલ્લે ફ્રેન્ચ યુરોપિયન પ્રજા આવી હતી. પ્રશ્ન નંબર ચાર, અંગ્રેજોએ કયા બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી? તો અંગ્રેજોએ દીવાની અને ફોજદારી એમ બે પ્રકારના કોર્ટની સ્થાપના કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પ્રશ્ન નંબર એકથી સાત અને તેના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી લીધી. હવે પછી આપણે ભાગ બેની અંદર પ્રશ્ન નંબર આઠ અને તેના પેટા પ્રશ્નો અને તેના પછીના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. તો મારી સાથે જોડાઈ રહેવા વિનંતી. આભાર.